તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત કરું છું ફરીથી મારા નવા બ્લોગમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ પાછા મોડા દૂધ લેવા. આજ તો સાહેબ 8:30 જેવું થઈ ગયું હે. ને કાંઈ હજી આમ જોઈ લ્યો, ખુશ જોઈ નથી આજે. ઝાકર ને બધું એમને છે. અને તો ગાઈસ, ગામમાં ચેકિંગ ભૂટકી છે. હબા હબી ગાડી હોય ચેકિંગ નહીં તો. તો ચેકિંગ આવી ગયું છે. કૂતરા ને માણસ બધું રખડી પડે. બાકી જઈએ ભાઈ, ઝાકર કેમ હે? આવી ઝાકર ને તો બહુ મજા આવે રખડવાની હાલીને. જાય દૂધ લેતા આવી ફટાફટ. બાકી તો આપણું કામ આવેલું છે કઈ નહીં રીતે. હું ટીપક ટીપક એ બહુ પડે ગાઈસ, કે આમાં જતા ને ટપક ટપક કરતા. તો ફટાફટ દૂધ લેતા આવી, કાલ થોડું ઘણું હજી કામે છે પાછું એટલા માટે. ને કારણ કે આ છે ને હવાના પોરમાં છેડા બળી ગયા લાઇટને. તો હવે ઓલે ફોન કર્યો કે ભાઈ તો આવ તો ખરી, છા ને બધું કરવાનું બાકી રહી ગયું આજે. હા, તમારા ભાઈ નાહી લો, નકર નાહી લે. તો જાય ફટાફટ કામકાજ છે કરી લઈ, પછી મળશું આગળ. તો ગાઈસ, જવા દે ફટાફટ દુકાને, કામકાજ છે, જોઈએ અહીં કોણ કોણ ઉડ્યા. ગાઈસ, ચેકિંગ વાળાને કેવું કામ કરતું, ચેકિંગ આવું ફટાકે આવી જાય. તમારે લાઇટ જોતો હોય, થાંભલા જોતા હોય, કોઈ દી કાંઈ ટાણે ના આવે ક્યાંય. ટાયર તૂટી ગયા હોય, બે દી જારો ને ભાઈ થઈ જાય તમને. એવું પેલા કરું, ચેકિંગ આવું છે તો પેલા કામ ચોખવટ હોવી જોઈએ આપણી, તો જ મજા આવે ને ગાઈસ. નકર તો શું કામ ચેકિંગ કરી લ્યો. હાલો છે ગાઈસ, દુનિયા હે, દી થાય ને સાંજે પડે કંઈક કંઈક તો, કંઈક કંઈક તો રાતે જાગવું પડતું હોય ને ગાઈસ આપણે. એવું છે એ બધાને કામ ના પૂગી શકતા હોય ને એ કંઈક કંઈક તો, કંઈક કંઈક અમુક લોકો કરી ના શકતા હોય કે ભાઈ ટાઈમે ના પૂગી શકતા હોય તો અમુક જગ્યાએ કામ થતું ના હોય હરખું બધું. હાલ્યું હોય તો અહીંની જે જગ્યાએ આપણે હોય તો આપણે એમ જ હોય. એટલે હવ હવ જગ્યાએ હવ સાચા જ હોય. તો જાય દુકાને દૂધ દેવા, દૂધ દેવા ઘરે જવાના, પણ દુકાને જાય, બાપાને થોડું ઘણું કામ છે, દરવા નાખવાને, દહીં બધું નાખ દે દરવા, એટલે પછી ગાઈસ ઉપાધિ નહીં થોડી ઘણી, કારણ કે ન કરે ને શું થાય હવે આપણું કામકાજ બધું લટ થઈ જાય. એક તો ઘરે લાઇટ વહી ગઈ છે, તો એ હજી લાઇટ આવીએ તો એ થાય, અને દરવાનું બધું હે, ઘઉંનું ભડકું બધું, તો એ દરે જાય તો ઉપાધિ નહીં ને, આપણું કામકાજ બધું નીકળી જાય એક ભેગું. તો જાય ફટાફટ ઘરે, પહેલાં દુકાને ચક્કર મારતા આવીએ એટલે ઉપાધિ નહીં, આપણું બાપાને કંઈ કામ જ થઈ જાય. પછી ઘરે જઈને ખાશું ને પછી કામ થશે આપણું બધું. તો બસ નીકળી ગયા દૂધ લઈને દુકાને થતા, કંઈ થોડીક પછી જવાનું, પછી બાપા આવીએ ઘરે, પણ બધું કામકાજ કરવાનું ને એટલે આપ બપોર સુધી દુકાને જવાનું આજે. તો હાયલું નહીં કાંઈ કામકાજ, તો ફટાફટ જઈ ખાઈ પી લે, પછી નીકળી જાય ઘરે. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો ને? વાગી ગયા છે 12:30 વાગવા આવ્યા છે અને આપણે બહુ ટાઈમ પછી મળ્યા, કારણ કે આપણું તો આપણે ગરાક આવી ગયા હતા, ડુંગળી જોખવાનું હતું તો ડુંગળી જોખી નાખી છે. 2 કિલો જેવી હતી જોખવાની, જોખી નાખી. તો ફટાફટ પાછી મૂકી દઈએ અંદર, એટલે પાછી રેડી થઈ જાય. બાકી તો ગાઈસ, તમારે કેવું હાલે જિંદગીમાં એ કીધું ને, મારે તો હવે ભૂખ જ દેવાય કંઈક કંઈક. તો માલ આવ્યો, જોખી નાખ્યો છે બધો, અને આપણો માલ આજ બપોરે જોખવાનો છે, આપણો પ્રસંગ છે. મોજ આવી ગઈ છે. આવો પ્રસંગ આવી જાય ને, કંઈક પ્રસંગ હોય ને મજા આવે, બધા ભેગા બેઠા હોય ભાઈઓ ને ભાઈઓ તો અમુક ભાઈ નહીં આવી શકે, કંપનીમાં રહેતા ને કંઈક ખબર નહીં, કઈ ભગવાન ભેગા થાય ભાઈ, ભાઈ બધા કઈ ના શકે. હાલો રે ભાઈ, આપણે આપણી રીતે મહેનત કરતી રહેવાની, મોજ કરતા રહેવાની, એ એની રીતે મોજ કરે. તો કે હાયલું રે આપણે ઠીક તો મળ્યા, કારણ કે બહુ સમય પછી આપણે કામમાં પડી ગયા હતા. આજ તો ચેકિંગ ગામમાં આવી ગયું બહુ. બધા તમે બોલી ગઈ કઈ વાત થઈ છે, હું થઈ સાચી તો આપણે ખબર નથી, કઈ સમાચાર નથી એવા કીને કીને અડફેટે લીધા. હાલે રે આખી એનું ચેકિંગ કરી રાખે, આપણું આપણું કામ કરી રાખવાનું. તો વાગવા આવ્યો છે, મેં તમને આગળ કીધું એમ, 12:30 આવ્યા છે, થોડું ઘણું કામ છે કરી લે, મળશે પછી આગળ. પછી અંજે ખડી આપણે જવાનું છે, મેં તમને કીધું તો કાલ ના જવાનું, આજ જશે. તો ગાઈસ, વાગવા આવ્યો છે તો હવે સામાન બધું બહાર એ બધું મૂકી દઈએ. આ છે આપણા ફરફર ને બધું છે, તો અંદર મૂકી દઉં સરખું, એટલે ઉપાધિ નહીં, આપણે કાંઈ વાંધો ના આવે. તો બાકી તો જો બધા હમણાં સામાન છે, હવે આજે છે ને એવું લાગે ને તો નવરો થાઉં તો એ બધું સરખું મૂકી દઉં ભરીને, એટલે ઉપાધિ નહીં કંઈ, એટલે ચોખ્ખું થઈ જાય બધું અહીંયા. ને અમે બંધ કરી દઉં. એટલે અમારે તો એવું છે, ચાર્જિંગમાં હમણાં મૂક્યો ને તો લીલી લાઇટ થાય. મેં કીધું અમે ચાર્જિંગમાં મૂકીને તો લીલી લાઇટ કેમ, તો એનું શું કારણ કે કહી દીધું લાલ થઈ ગઈ ને ખરેખર તો લીલી થઈ. હવે આપણે માલવાળાને ફોન કરી લઈએ કે અહીંયા આવે, નકર પછી આપણે નીકળી જાય. જો એકમાં ખાલી 5ની જ વાર હે, એટલે આપણે નીકળી જઈએ. તો ગાઈસ, થઈ ગયો છે ફોન. એ તો હજી 2:30 વાગે આરામથી માન આવી તો જવા દે, બોલ. હે, તો ઘરે આવી ગયો હતો તો દઈ દીધું ને ફટાફટ આપણે બંધ કરી દઈએ દુકાન. ચોકમાં 5 મિનિટની જ વાર હજી. તો જોઈ લો, બાકી તડકો એકદમ રેડી. ફટાફટ બંધ કરી દઈએ ને પછી મળશું ખાઈ પીને. તો થઈ ગઈ છે દુકાન બંધ આરામથી એકદમ રેડી. અને તો હવે ફટાફટ જમતા આવી, કારણ કે જમવાનું લાગે છે ભૂખ. પછી બાપાની હજી તો થોડી ઘણી રહેશે બધું કામકાજ કરવાનું એટલે ઉપાધિ નહીં. બંધ કરી દે બધું આરામથી. અને કૂતરાને રહેવાની જે તાળા બાળા દેવાઈ ગયા છે, તો મળશે પછી જમીને. તો વાગી ગયા છે 3 અને આપણે આવી ગયા છે દુકાને આરામથી. એ ગાઈસ, આ ક્યાં મળે ગયા? એટલે ચાવી એટલે ખીચા મળે ગયા, આપણે નસીબ તો જો.
મારે ચાવી સીધી કરવી છે. જો હકીકતમાં મળે કે આમ જો તમને ખબર પડતી હે, તો ફટાફટ ખોલ લઈને પછી મળ્યા ગાઈસ. આનું બધું કામકાજ છે ને, હું ને કહું બે ભાઈ ઊભો માલવાળો, ખોટો આપણે એને મોડું ન કરાવીએ. ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ચડવા ભાઈને. હજી ભાઈ જામનગર પૂગ્યો હે, જામનગર નીકળો હે. આજે આપણે બેનના ઘરે જવાનું છે કમર. ગાઈસ, આજે તો આવા કપડે આવો. મારે નાઈન જવું હતું, મેં કીધું નાઈન જાય ને તો વાંધો ના આવે, કોઈ ઉપાધિ નહીં. ત્યાં કોઈક મહેમાન આવે તો આપણે ભૂંડા લાગીએ. આનો ભાઈ તો એમની રખડતા આવતા રહી, કાંઈ વાંધો નહીં. પછી કાંઈ વાંધો નહીં. હવે જાય થોડીક વાર ધીરે ધીરે ગાડી હાંકતા જાઉં. મારા મોટા ભાઈ જાય, એ મારા બેનને તેડવા જાય, બીજા રાજકોટ ભણીને આવ્યા. મેં કીધું આવા રૂગડે હું જાઉં, મેં કીધું કોક એમ કહે કે માણસ તો થોડો હે, પણ આ રૂગડા તો જાવ, કારણ કે સવારે આપણે કાલે બદલે આજે બદલાવા હતા સવારમાં. ભાઈ આ માલને બાંધવાનો હતો ને, થોડોક કલરનું કામ કરવાનું હતું, થોડું ઘણું કામ એ હા બેકાર થઈ ગયા. તો મેં કીધું આમ નામ રૂગડે જવું જ જોઈએ મારે. મેં કીધું હવે જાય એટલે આવેલો છે, તો મળશું પછી આગળ. જોતા રહેજો બ્લોગ. અને આપણે ગાઈસ ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરી શેર કરતા રહેજો. અને બને એટલે બનો આપણે વિડીયોને શેર કરજો, કેવો લાગે કમેન્ટ કરતા રહેજો. તો ફટાફટ નીકળી જાય એટલે પૂગી જાય, એટલે વાંધો ના આવે. ગાઈસ, આપણે તો પૂગી ગયા આરામથી. હવે જોઈ લે, બધું બંધ થઈ ગયું. આ ગાઈસ અમારે બહુ અહીં ઉપાધ બંધ બહુ વહેલું થઈ જાય, ખુલવા તો વાર બહુ લાગે. હજી અહીં નીકળી નહીં હોય તો ખંભાળિયાથી મને લાગે બંધ કરી દીધું. અરે પણ એક આ ગેરમાં થઈ ગયા. હવે ફટાફટ ખુલે ત્યાં પૂગી ગયા, એટલે ટાઈમે જ નીકળે આપણે ભાઈને પૂખીએ ને તાતા. તો ભાઈ આપણે હવે અંજે ઘડી પૂગવા આવ્યા, તમે જોઈ લ્યો ગાડી આખો મજા કંઈક અલગ હો ગાઈસ. તો આટલી ગાડી જતી હોય આપણે, મજા જ કંઈક અલગ હે ગાઈસ. ધીરી ગાડી આખે રાણો રાણે ગાઈસ. બુલેટ લેવાના એવું પણ હજી મને બાપા હા પાડે ને લઈ આવું બુલેટ. બાપા હા પાડે નહીં ગાઈસ. આપણો નવો બ્લોગ આજ થોડોક મોડો આવશે, તો સંભાળી લેજો. થોડોક એડિટિંગ થઈ ગયેલ પડ્યું છે એટલા માટે આઈલો નહીં. બાકી આરામથી આપણે નીકળી જઈએ ભાઈને તેડવા. ભાઈ હવે ખબર પૂગવા આવી થોડીક વારમાં, તો આપણે પહેલાં જવાનું બેનના ઘરે. ગાઈસ, આપણે પહેલાં જે નીકળી ગયા હે આરામથી. ગાડી આપણે મોજથી હાલતી જાય, ફટાફટ જાય. ભાઈનો ફોન હતો, હજી એસઆરે પૂગ્યો એમ કે હજી અડધી પોણી કલાક તો બાકી. તો કાંઈ વાંધો, ફોન કરજે ને, એવું હોય તો બેનના ઘરે જવું હોય તો એમ તને તેડીએ પાછો. એટલે આઈલો રે આપણે બધે ચક્કર મરાઈ જાય. તો જાય ફટાફટ બેનના ઘરે. ઢીંગલી રાડા કાલ બે દી થયા બેન ઢીંગલી રાડા રાડ થઈ કે તેડી જાઓ મને, તેડી જાઓ મને, તેડી જાઓ. હા હા, કાંઈ બી સવારે ઉઠીને ફોન કરે કે નવા રૂગડા નવા મોજા પહેરીને તેડી જાઉં, તૈયાર થઈ ગયું. મેં કીધું હા તેડી જાઉં બેન, મોજ ભાઈ વખતે બધા આવું નહીં તો બધું કોઈ નહીં આવે ભાઈ, બધા લઈ આવું કારણ કે કંપની પણ બધા હોય એટલે આવ્યું છે. બીજો કઈ પ્રસંગ કર્યું આપણે કઈ હગે બગે ગોઠવ્યું તેથી બોલાવ્યું. બીજું હું કાંઈ ભગવાનની દયા થઈ તો બીજું હું. મોટા આપા જાય પૂઈ ગયા, નીકળી ગયા હતા કે તમે હાલતા થાવ તો પૂકી જાય. તો જાય બેનના ઘરે, પછી ભાઈનો ફોન કરી દીધા હોય તો મને તેડી આવ્યો, નકર ભાઈ નીકળી જાઉં ડાયરેક્ટ. બસ વાગી ગયા છે 12:30. આપણે અહીંયા ડેલી ખુલી, મેં ડેલી બંધ છે, તો ફટાફટ ડેલી બંધ કરી અને નીકળી જાય સુવા માટે. 12:30 માથે જવાનું થઈ ગયું છે. મેં ડેલી બંધ છે એટલા માટે, બાકી એ ડેલી ખુલી હતી, ડેલી દેવાઈ ગઈ છે. તો ફટાફટ જઈ સુઈ જાય, બહુ મોડા મળ્યા છે, કામ હતું એટલે. તો મળશું કાલે બધાને. જય શ્રી કૃષ્ણ, બાય બાય.